બાપુ, એક પૌરાણિક પ્રસંગ છે. ઘણા વર્ષો પહેલાંની વાત છે. એક નગરમાં એક બ્રાહ્મણ રહેતો હતો અને બ્રાહ્મણ નગરવાસીઓના ઘરે જઈ પૂજાપાઠ અને કર્મકાંડ કરી અને પોતાનું ગુજરાન ચલાવતો. અને એમ ધીમે ધીમે દિવસો વીતતા જાય છે અને એક દિવસ એ બ્રાહ્મણને રાજાના રાજમહેલમાં પૂજા કરવા માટેનું આમંત્રણ મળે છે. અને બ્રાહ્મણ તો રાજીના રેડ થઈ જાય છે અને મનોમન વિચારે છે કે હું રાજાને ત્યાં પૂજાપાઠ કરવા જઈશ અને મને અઢળક પૈસા મળશે. અને બ્રાહ્મણ રાજાને ત્યાં પૂજાપાઠ કરાવવા જાય છે અને પૂજાપાઠ પતી જાય એટલે રાજા બ્રાહ્મણને કહે છે કે ભૂદેવ, તમે રોજ ભગવાનના પૂજાપાઠ કરતા હશો, ભગવાનની સેવા પૂજા કરતા હશો, તો મને મારા ત્રણ પ્રશ્નોના જવાબ આપો, હું તમને અઢળક પૈસો આપીશ. એટલે બ્રાહ્મણ રાજાને કહે છે કે શું પ્રશ્ન છે? એટલે રાજા બ્રાહ્મણને કહે છે કે મારો પહેલો પ્રશ્ન છે કે ભગવાન ક્યાં રહે છે? બીજો પ્રશ્ન એ છે કે ભગવાનનું મુખ કઈ દિશામાં છે? અને ત્રીજો પ્રશ્ન એ છે કે ભગવાન શું કરી શકે છે? અને બ્રાહ્મણ મૂંઝાય છે અને રાજાને કહે છે કે રાજા, મને એક મહિનાની મુદત આપો. અને રાજા કહે છે કે કંઈ વાંધો નહીં. અને બ્રાહ્મણ પોતાના ઘરે આવી જાય છે અને ચિંતામાં રહેવા લાગે છે. અને આ બ્રાહ્મણનો દીકરો પોતાના પિતાજીને ચિંતામાં જોઈ અને પૂછે છે કે પિતાજી, કેમ ચિંતિત દેખાવ છો? એટલે એના પિતાજી કહે છે કે હું રાજમહેલમાં પૂજા કરવા ગયો હતો અને ત્યાં રાજાએ મને ત્રણ પ્રશ્નો પૂછ્યા છે અને મારે મહિના દિવસમાં એના ત્રણ પ્રશ્નોના જવાબ આપવાના છે અને મને કંઈ સૂઝતું નથી કે હું કઈ રીતે જવાબ આપું. એટલે એના પુત્રએ કીધું કે પિતાજી, પ્રશ્ન મને જણાવો. એટલે એનો પિતાજી કહે છે કે રાજાએ ત્રણ પ્રશ્નો પૂછ્યા છે. પહેલો પ્રશ્ન છે કે ભગવાન ક્યાં રહે છે? બીજો પ્રશ્ન છે કે ભગવાનનું મુખ કઈ દિશામાં છે? અને ત્રીજો પ્રશ્ન એ છે કે ભગવાન શું કરી શકે છે? એટલે બ્રાહ્મણનો દીકરો કહે છે કે પિતાજી, આ તો સાવ સહેલા જવાબ છે. તમે આવતીકાલે સવારે રાજમહેલ જજો અને મને સાથે લેતા જાજો, હું એ રાજાના ત્રણે ત્રણ પ્રશ્નોના જવાબ આપીશ. અને બીજે દિવસે સવારે સૂર્યોદય થાય છે અને બ્રાહ્મણ પોતાના પુત્રને રાજમહેલ લઈ જાય છે અને રાજાને કહે છે કે મહારાજ, તમારા ત્રણે ત્રણ પ્રશ્નોનો જવાબ આ મારો નાનકડો પુત્ર જવાબ આપશે. અને રાજા ખુશ થઈ જાય છે. અને બ્રાહ્મણનો દીકરો રાજાને પૂછે છે કે મહારાજ, તમારા ત્રણે ત્રણ પ્રશ્નો મને જણાવો. એટલે રાજા એ બ્રાહ્મણના દીકરાને કહે છે કે મારો પહેલો પ્રશ્ન છે કે ભગવાન ક્યાં રહે છે?
એટલે બ્રાહ્મણનો દીકરો કહે છે કે મહારાજ ક્ષમા કરજો, અમે બ્રાહ્મણના દીકરા છીએ અને તમે મહારાજ છો, અમે અતિથિ કહેવાઈએ, એટલે તમે અતિથિનું સ્વાગત નથી કર્યું. એટલે બ્રાહ્મણ એ બ્રાહ્મણને અને રાજાના દીકરાને બેસવા માટે આસન આપે છે અને એને પીવા માટે પાણી આપે છે અને એને દૂધ મગાવી આપે છે અને દૂધનો પ્યાલો મગાવે છે. અને બ્રાહ્મણના દીકરાને અને બ્રાહ્મણને દૂધનો પ્યાલો આપી અને બ્રાહ્મણનો દીકરો એ દૂધના પ્યાલામાં આ ઘડીક આંગળી બોરે છે અને બહાર કાઢે છે, વળી પાછો આંગળી બોરે છે અને બહાર કાઢે છે, અને આવું ઘણો સમય ચાલે છે. એટલે રાજા એ બ્રાહ્મણના દીકરાને કહે છે કે તું આ શું કરે છે? એટલે બ્રાહ્મણનો દીકરો રાજાને કહે છે કે મેં સાંભળ્યું છે કે આ દૂધમાં માખણ હોય છે, પરંતુ હું ઘણી વાર જોઉં છું કે આમાં માખણ તો દેખાતું નથી. અને ત્યારે રાજા કહે છે કે દૂધને ગરમ કરવું પડે, એને દહીં જમાવવું પડે અને દહીંને વલોવવાથી એમાં માખણ નીકળે. એ બ્રાહ્મણનો દીકરો રાજાને કહે છે કે જે રીતે દૂધમાં માખણ દેખાતું નથી એ રીતે આ સૃષ્ટિમાં ભગવાન સર્વત્ર છે, પરંતુ દેખાતા નથી. પરંતુ દૂધને જમાવવાથી દહીં બને છે અને દહીંને વલોવવાથી એમાંથી માખણ નીકળે છે. એ જ રીતે આપણા મનને એકાગ્ર કરવું પડે છે અને મન એકાગ્ર થઈ ગયા પછી આપણે એમાં લીન થઈ અને ભગવાનની ભક્તિ કરવી પડે છે. અને એ ભક્તિ કરવાથી ભગવાન આપણા શરીરમાં અને દુનિયાના દરેક કણે કણમાં દેખાય છે. અને રાજા આ બ્રાહ્મણના દીકરાનો વાત સાંભળી અને ખુશ થાય છે અને પૂછે છે કે હવે મારો બીજો પ્રશ્ન તને કહું કે આ દુનિયાની અંદર ભગવાન છે તો એનું મુખ કઈ દિશામાં છે? એટલે બ્રાહ્મણનો દીકરો કહે છે કે આના માટે મારે એક દીવડાની જરૂર પડશે. એટલે રાજા એક દીવડો લઈ આવે છે અને બ્રાહ્મણના દીકરાને આપે છે અને બ્રાહ્મણનો દીકરો એ દીવડો પેટાવી અને જાહેર સભામાં રાખે અને કહે છે કે મહારાજ, આ દીવડાનું મુખ કઈ દિશામાં છે? આ દીવડાનો પ્રકાશ કઈ દિશામાં જાય છે? એટલે રાજા કહે છે કે આ દીવડાનો પ્રકાશ તો ચારે દિશામાં જાય છે. તો બ્રાહ્મણનો દીકરો કહે છે કે રાજા, આ તમારા બીજા પ્રશ્નનો જવાબ છે. ભગવાનનું મુખ ચારે દિશામાં છે અને ભગવાન સર્વત્ર છે અને ભગવાન ચારે દિશામાં આપણે જોઈ શકે છે. અને રાજા આ બ્રાહ્મણના દીકરાનો જવાબ સાંભળી અને ખુશ થાય છે અને બ્રાહ્મણના દીકરાને કહે છે કે હવે મારો છેલ્લો પ્રશ્ન છે કે ભગવાન શું કરી શકે છે? અને ત્યારે બ્રાહ્મણનો દીકરો કહે છે કે મહારાજ, આના માટે તમારે મારા સ્થાન ઉપર અને મારે તમારા સ્થાન ઉપર આવવું પડશે. એટલે રાજા પોતાના સિંહાસન ઉપરથી ઊભા થઈ જાય છે અને બ્રાહ્મણના દીકરો જ્યાં બેઠો હોય ત્યાં આવીને બેસી જાય છે અને બ્રાહ્મણનો દીકરો રાજાના સિંહાસન ઉપર બેસી જાય છે.
અને પછી બ્રાહ્મણનો દીકરો કહે છે કે મહારાજ, ભગવાન ધારે ને તો રાજાને રંક અને રંકને રાજા બનાવી શકે. જે રીતે તમે રાજા હતા અને તમે અત્યારે મારી જગ્યાએ બેઠા અને હું એક સામાન્ય બ્રાહ્મણનો દીકરો હોવાથી તમારા સિંહાસન ઉપર બેઠો છે, ભગવાન ધારે ને તો આ કરી શકે. અને રાજા એ બ્રાહ્મણના દીકરાનું જવાબ સાંભળી અને ખુશ થઈ જાય છે અને બ્રાહ્મણને અને બ્રાહ્મણના દીકરાને ખૂબ જ માનપાન અને સન્માન આપી અને ખૂબ જ એને ધન સામગ્રી આપે છે. એ રાજા બ્રાહ્મણના દીકરાને પોતાના સલાહકાર તરીકે નિયુક્ત કરે છે. અને બાપુ, આના ઉપરથી સમજવાનું કે ભગવાનની ભક્તિ કરવાથી, ભગવાનના પૂજાપાઠ કરવાથી અને ભગવાનને ખરા ભાવથી યાદ કરવાથી ભગવાન હંમેશા આપણી સાથે રહે છે, હંમેશા આપણો રસ્તાનું માર્ગદર્શન કરે છે અને આપણા શરીર અંદર એક નવી જ ઉર્જા ઉત્પન્ન કરે છે અને આપણે હંમેશા આગળ વધવાની પ્રેરણા આપે છે. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.